પાટણ શહેર સહિત સમગ્ર ગુજરાતમાં ગરમીનું મોજું ફરી વળ્યું છે. આ કાળઝાળ ગરમીમાં સેવાભાવી લોકો વિવિધ ઉપક્રમ દ્વારા જનસેવા કરતા હોય છે, ત્યારે વીરતા ગામના બે ભાઈઓ જે હર હંમેશ જળ સેવામાં અગ્રેસર હોય છે એવા પટેલ મહેન્દ્રભાઈ અને પટેલ રાજુભાઈ, જે વિવિધ સામાજિક કાર્યમાં પોતાની સેવા આપી સમાજનું ઋણ અદા કરવાનો પ્રયત્ન કરતા હોય છે, પોતાના સ્વર્ગસ્થ પિતાજી ડાયાભાઈ મણિલાલ પટેલની યાદમાં પાટણ શહેરના ગોલ્ડન ચોકડી ખાતે પાણીની પરબ મૂકી સદર પરબનું ઉદ્ઘાટન પરમ પૂજ્ય સંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર વેદાંતાચાર્ય શ્રી જગદીશાનંદ સાગર મહારાજના કલકમલો દ્વારા તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સવારે સાડા આઠ કલાકે કરવામાં આવ્યું હતું.
પાણીની પરબ બનાવે છે એ સારું છે, એના કરતાં ઉત્તમ છે. અબોલ જીવોને જે યાત્રીઓ નીકળતા હોય એ બધાને સમયાનુસાર પાણી મળી જાય અને પોતાના જીવાત્માને તૃપ્તિ થાય. એ સમાજના ધન્ય નરાહાર સતત કર્મ પરોપકાર, પરોપકાર કરવો એ માનવ જીવનનો ધર્મ છે. કે હંમેશા પરોપકારને માટે પોતાનું જીવન પ્રદાન કરવું જોઈએ, ઉપયોગ કરવો જોઈએ. તો આવા સમાજના કાર્ય કરતા રહીએ તો પરમાત્મા પરબ્રહ્મ પરમાત્મા પ્રસન્ન થાય કે બધાના હૃદયમાં પરમાત્મા બિરાજમાન છે અને એ પરમાત્મા બધાને આશીર્વાદ આપે, માનસિક સુખ ભક્તિ જીવન બને અને જીવનને પોતાના જીવનની અંદર એ સુખી થઈ શકે, જીવનને સફળ કરે. એટલું એ બધા કરતા સારા ઉત્તમ છે.